વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. સાત પગથિયા સતસંગના રે, જોજો ભૂલી ન જવાય જો. પેલો પગથિયો સતસંગનું રે, જોજો ભૂલી ન જવાય જો. વેલા ઉઠીને સ્નાન કરજો રે, લેજો નારાયણના નામ જો. ધ્રુજે કાયાને ધ્રુજે લાકડી રે, પછી મંદિરે ન જવાય જો. જોવાની પછી ગટપણ આવશે રે, પછી નહીં લેવાય હરિનું નામ જો. બીજો પગથિયો સતસંગનું રે, જોજો ભૂલી ન જવાય જો. અતિથિ આવે આપણે આંગણે રે, એને પાછા ન વળાય જો. થોડા માથે થોડો એને આપજો રે, ઈ તો નારીનો ધર્મ જો. ત્રીજો પગથિયો સતસંગનું રે, જોજો ભૂલી ન જવાય જો. ભૂખ્યાને દુખ્યા આવે આંગણે રે, એને પાણી લાપાવજો. ભૂખ્યાને દુખ્યા આવે આંગણે રે, એને પાણી લાપાવજો. અન્ન એક મોટું દાન છે રે, ઈ તો પરમારથનું કામ જો. ચોથો પગથિયો સતસંગનું રે, જોજો ભૂલી ન જવાય જો. અગિયારસે પૂરજો કીડિયારું રે, 12 માસની અમાસ જો. આકડો ને બોરડીને પીપળી રે, એના થડે જઈને પૂરજો. અનેક જીવને કણ મળશે રે, બળી પૂર્વના પાપ જો. પાંચમું પગથિયું સતસંગનું રે, જોજો ભૂલી ન જવાય જો. ગાયને પાટો ન મારીએ રે, એમાં 33 કરોડ દેવ જો. દીકરીને ગાય બે એક છે રે, ઈ તો અબળાનો અવતાર જો.
છઠ્ઠો પગથિયો સતસંગનું રે, જોજો ભૂલી ન જવાય જો. માતા પિતાની સેવા કરજો રે, એ તો તીર્થનું ધામ જો. જગત જનની જગતમાં નહીં મળે રે, ન આવે માની તોલ જો. જનની જગતમાં નહીં મળે રે, નહીં આવે માની તોલ જો. સાતમો પગથિયો સતસંગનું રે, જોજો ભૂલી ન જવાય જો. ગુરુ આવે આપણે આંગણી રે, એને નમસ્કાર કરજો. ગુરુ ગોવિંદ બે એક છે રે, ઈ તો આત્મના રામ જો. રાધાજીના સ્વામી શ્યામળા રે, રાખો ચરણની પાસ જો. રાધાજીના સ્વામી શ્યામળા રે, રાખો ચરણની પાસ જો, રાખો ચરણની પાસ જો. મારું કીર્તન ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.